હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11નું ઇંગ્લિશનું જે વાર્ષિક પરીક્ષાનું જે પેપર છે એ પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો જેથી કરીને અને વિડીયો લાઈક કરો, જેથી કરીને તમને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમારે વિડીયો જોવા હોય તો વિડીયો મળી જશે. કોઈને તૈયારી કરવા માટે પીડીએફ જોતી હોય પીડીએફ મળશે, કોઈને એક્સ્ટ્રા પેપર જોતા હોય તો પેપર પણ મળશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. તો સેક્શન એ લઈએ. Write whether the sentence are true or false. ખરું ખોટું તમારે જણાવવાનું છે. Yoga is one of the latest sciences of India. False. Student were excited to listen to Pia. True. We can find the age of the tree by using tree ring dating. True. ત્યાર પછી find and write the nearest meaning. Plight તો ટ્રબલ, સ્ટ્રેન્ડ તો ટેન્સ અને ક્રાવલ્ડ તો ક્રેપ્ટ. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા વિડીયો જોવા હોય, પેપર જોવા હોય તો આ બધું ક્યાંથી મળશે? તો જૂના મિત્રોને ખ્યાલ જ છે કે આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાં 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એમાં જોઈન્ટ થયેલા છે. તો આ એપ્લિકેશન તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો. તમારા મોબાઈલ નંબર ખુલે એટલે મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમને પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં તમને એક્સ્ટ્રા પેપરો મળશે, એકમ કસોટીના પેપર મળશે. dhoran 3થી 12માં જશો એટલે 3થી 12ના વિડીયો મળશે અને એમાં વિષય પ્રમાણે આ સાતમા ધોરણનું છે, એવી રીતે તમારે 11માનું હોય, વિષય પ્રમાણે તમને એના વિડીયો મળશે, બરાબર? એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. જોઈએ આપણે આગળ વધીએ. Select the most appropriate language function from the brackets and write them against the given sentence. બરાબર? તો અહીંયા તમને આપવામાં આવ્યું છે ત્રણ પ્રશ્નો, બરાબર? તો એના જવાબ છે તમારે લખવાના છે. ત્યાર પછી choose and write the appropriate response to complete the conversation. Liza, તો એમાં શું આવશે? Mister Mehta's, Liza, Mister Mehta's temperature is quite hot to deal with. Don't you think so? Maitri, indicating contrast, તો શું આવશે? હવે however hot his temperature is, he is noble at heart. ત્યાર પછી Kim, what shall we do this weekend? May suggestion, why do not we go on a picnic?
Mother, I wonder why Sharon has not written for a long time. Barry, comfort. Don't worry, I am sure he is fine. Jenny, should I take part in the contest? Chintan, <coughs> encouragement. Of course you should. ત્યાર પછી છે select and write the most appropriate question to get the underline words, phrases as their answer. બરાબર, તમારે પ્રશ્ન બનાવવાનો છે અંડરલાઈન કરેલા શબ્દને આધારે. તો Walt involved himself in everything. તો હું આવશે? What did Walt involve himself in? Second, the United States is in the northern <coughs> hemisphere. તો એમાં આવશે where is the United States? ત્યાર પછી editors are an overworked, misunderstood class. તો what kind of class are editors? હવે વિદ્યાર્થી મિત્રો, તમને એક્સ્ટ્રા પેપર કેવી રીતે મળશે? બરાબર, તો તમારે તમારું જે પેપર પરીક્ષાનું લેવાઈ જાય તો એના વ્યવસ્થિત ફોટા કે પીડીએફ આપણો એનો જે વોટ્સએપ નંબર છે 90993 45645, પેલા આખી વાત સાંભળજો, બરાબર? આ વોટ્સએપ નંબર ઉપર તમારે શું કરવાનું છે? વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવીને મોકલવાની છે. એટલે એ આપણે એપ્લિકેશનની અંદર ફ્રીમાં આપશું. ક્યાં મૂકશું? તો એપ્લિકેશનમાં એક્ઝામ પેપરની અંદર તમને ફ્રીમાં મળી જશે, બરાબર? ખ્યાલ આવે છે? જો આ ટર્ટલ છે ત્યાં મળી જશે, કારણ કે તમારા પેપર છે, અમારે તમને જ આપવાના હોય, આપણે એક માધ્યમ આપવાનું છે. કારણ કે કોઈને ગુજરાતી, કોઈને એકાઉન્ટ, કોઈને સ્ટેટ, કોઈને બીએ, કોઈને મનોવિજ્ઞાન, કોઈને તત્વજ્ઞાન, ઇંગ્લિશ, બધાને અલગ અલગ પેપર લેવાઈ ગયા, તમે મોકલશો ત્યાં તો ત્યાં આપણે મૂકી દઈએ, તો જેને જે પેપર બાકી હોય તો એને એ ઉપયોગી થઈ શકે, એ હેતુથી આ વાત છે, બરાબર? હા, આનો કોઈ ચાર્જ નથી. હા, આ પીડીએફ તમે પ્રેક્ટિસ માટે લેશો એનો ચાર્જ છે, બાકી આનો કોઈ ચાર્જ નહીં. Section B, read the extract and answer the question. તો અહીંયા આપેલો પેરેગ્રાફ તમારે વાંચવાનો છે, એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, એના જવાબ આપવાના છે. તો ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો જવાબ આપી દઈએ. અહીંયા આપણે જે પ્રશ્નો પૂછ્યા છે એના આપણે વ્યવસ્થિત શું આપી દઈએ? જવાબ આપી દઈએ. તો એમાં પેલું છે why does Piya thank her brother? તો Piya thanks Avik because he saved her. ત્યારબાદ what does Avik demand from Piya in return? તો Avik demand her whole month's chocolates in return of his help. ત્યાર પછી છે what is dating technology? તો એનો જવાબ અહીં આપવામાં આવેલો છે. Who use dating technology? તો scholars, detective, police use this dating technology to date the object. ત્યાર પછી 17મો પેરેગ્રાફ વાંચી. Into sense of taste and sense of smell, which is more complex? તો એનો જવાબ આપેલો છે. બીજું what do scientist use for defining smell? તો એનો પણ એ જવાબ આપવામાં આવેલો છે.
અઢારમું, Which study group does Pratik select? તો એનો જવાબ છે અહીંયા second. Why can Pratik have a chance to become an engineer? તો એનો જવાબ પણ અહીંયા આપવામાં આવેલો છે. ત્યાર પછી છે Write short note focusing on the question the Chipko movement. બરાબર, ચિપકો આંદોલન તમને ખબર જ છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરી અને તમે લખી શકશો, સરળતાથી વાંચી શકશો. ત્યાર પછી અહીંયા ખાલી જગ્યા તમારે પૂર્ણ કરી અને પેરેગ્રાફ પૂર્ણ કરવાનો છે. તો પહેલામાં આવશે હિપ્સ, બીજામાં આવશે પોઝિશન અને ત્રીજામાં આવશે રાઇટ્સ. ત્યાર પછી આગળ section C, Read the following passage and answer the question. તો અહીંયા પેરેગ્રાફ તમારે આપવામાં આવેલો છે, પેરેગ્રાફ તમારે વાંચવાનો છે અને પેરેગ્રાફ પરથી કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, એ પ્રશ્નનો તમારે જવાબ આપવાના છે. જેમ કે Where was the spacecraft made? તો છે જવાબ. What is called the spacecraft? એનો જવાબ છે. When was it dispatched? તેનો જવાબ છે. Why did Pioneer 10 sent by our ancestors? તો એનો જવાબ છે. Find out the phrases from the passage which means a place for living. તેનો જવાબ પણ છે. ત્યાર પછી તમારે Read the following passage and write its summary. તો તમારે એની સમરી લખવાની છે and suggest a suitable title. તો તમારે એનું સરસ મજાનું સુટેબલ શું આપવાનું છે? ટાઇટલ પણ આપવાનું છે. ત્યાર પછી Read the news clipping and answer the question. DNA, daily news analysis. તો એનો અહીંયા ન્યૂઝ ક્લિપિંગ છે. ન્યૂઝ ક્લિપિંગ તમારે વાંચવાનું અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે. એ વિડીયો પોઝ કરતું જવાનું, વાંચતું જવાનું અને એ પ્રશ્નનો તમારે જવાબ આપવાના છે. જેમ કે What is the full form of GARMI? તો Gujarat Energy Research and Management Institute. Which companies have set up experimental plants in farm fields? તો એનો બી જવાબ અહીંયા આપવામાં આવ્યો છે. How much profit share will farmers of Gujarat get from the setup of the solar photovoltaic? તો એનો બી જવાબ અહીં આપ્યો છે. Will the farmers have to provide extra place for the plants? Will the able to get the crop? તો એનો જવાબ છે. અને છેલ્લે How is it a win-win situation for both companies and farmers? તો એનો જવાબ બી અહીંયા છે. ઓકે, ત્યાર પછી Read the stanza and answer the question. તો એ સ્ટાન્જા આપવામાં આવેલી છે, વાંચવાની છે. એના પરથી ત્રણ પ્રશ્ન પૂછ્યા છે કે What things are reflected in the pond? Second, how does a flag wag? Third, where is the pond? The pond is in the park. M section D, do as directed. તો do as ડાયરેક્ટેડનો પેરેગ્રાફ આપવામાં આવ્યો છે, એ પણ કમ્પ્લીટ સોલ્યુશન કરીને આપેલો છે. ત્યાર પછી Read the following dialogue into indirect speech. તો ડાયલોગને આપણે ઇનડાયરેક્ટ મીના, સોરી, માનસી અને પ્રિશા વચ્ચેનો જે ડાયલોગ છે એને આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવીને આપેલું છે, જે તમે વાંચી શકો છો.
ત્યાર પછી છે complete the sentence using the function given in the brackets. તો I don't like fast food, I rather expressing alternative choice. તો I don't like fast food, I would rather take a desi meal. Second, the parents met the principal to with a view to solving purpose. તો જવાબ છે the parents met the principal to know about the progress of their child. She does not like fast food, but expressing alternative choice. She does not like fast food, but she likes simple food very much. ત્યાર પછી combine the following sentence and make a meaningful sentence. બરાબર, તો તમારે <clears throat> meaningful સેન્ટેન્સમાં આમને કન્વર્ટ કરવાનું છે, તો એ પણ આપેલું છે. ત્યાર પછી rewrite the paragraph, correct the error. તો અહીંયા આપેલા જે શબ્દો છે, નીચે અંડરલાઇન છે, એ તમારે સુધારીને ફરીથી લખવાના છે. તો અહીંયા ઓર છે તો અહીંયા આવશે ઇન. ક્રિએટ the છે એની જગ્યાએ આવશે અ, બરાબર. ટ્રેડિશનલ એન્ડ છે એની જગ્યાએ આવશે ઓર, અને છેલ્લે એન્ડ છે ત્યાં આવશે બટ. આવી રીતે તમારે સુધારો કરવાનો છે. સેક્શન ઈ ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. તો અહીંયા તમારે 80 શબ્દોમાં લખવાનું છે તમને જે આપવામાં આવેલો છે તે. Study the following data and write a paragraph based on in about 80 words. તો લખેલો છે. પેરેગ્રાફ રાઇટિંગ છે my favourite cricketer. Okay, speech writing છે, બરાબર. Help or nuisance, helmets, nuisance, help or nuisance બંને છે. ત્યાર પછી ઈમેલ રાઇટિંગ છે, બર્થડે પ્રેઝન્ટ. તો આ રીતે તમને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો આપણે જે વાત કરીએ એ પ્રમાણે એપ્લિકેશનમાં મળી જશે. તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.